આ બેને અઢી તારીખ ન પૂછતો, પીધું તો પરિણામ આવ્યું ને. આપણે એમને એમ જ કહેતા કીધું હતું, જયારે એ ભાઈ રિક્ષા ચલાવતા એવું જ કંઈક હતું ને, ત્યારે મેં ઓટલા ઉપર કીધું હતું કે ભાઈ કમો તે મરશો, નહીં બંધ કરો તો.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌને જય સુરાપુરા દાદા. અને દાદાના સાનિધ્યની વાત કરીએ, ભોરાદ ભાલની નવસો વર્ષ જૂનો ઇતિહાસ વીર તેજાજી અને વીર રાજાજીની તો તમને અગાઉ વિડીયોમાં જણાવું છું. તો મિત્રો, દારૂ છોડાવવા માટે લાખો લોકોની ભીડ ત્યાં ભોરાદની અંદરમાં જોવા મળતી હોય છે. ત્યારે કેટલા દારૂથી પીડિત હોય છે, દારૂના બહુ અતિશય વ્યસનીને તે ભોરાદના જે દાનભા બાપુએ લગભગ લાખોની હજારો હજારો જ નહીં પણ લાખો લોકોને દારૂ તે છોડાવ્યો છે. અને આખરે એક વ્યક્તિનો એક કિસ્સો સામે આવ્યો છે કે કે એને ત્રણ કે ચાર વર્ષ પહેલાં દારૂ મુકાવ્યો હતો અને અધ વચ્ચે તે પાછો દારૂ શરૂ કર્યો. પછી એની સાથે શું બન્યું, આખરે શું ઘટના થઈ હતી તે વિડીયો લઈને હું સામે આવ્યો છું અને તમને વિડીયોને હું બતાવવાનો છું. તો વિડીયોમાં નવા હોય તો વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ચેનલને શેર કરો, આ વિડીયોને શેર કરો અને વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખવા ના ભૂલશો, જો સુરાપુરા દાદા પ્રત્યે થોડીક પણ શ્રદ્ધા હોય તો. તો વિડીયોને કરીએ શરૂ. તો બસ સપોર્ટ આપતા રહેજો. તો ચાલો વિડીયો કરીએ શરૂ. આખરે શું દાદાએ કીધું હતું, જે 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 વ્યક્તિ સાથે ઘટના બની છે, જે વ્યક્તિનું જે વ્યક્તિ સાથે શું થયું છે એ પણ તમને આ વિડીયોમાં બતાવીશ. તો વિડીયોને કરીએ સ્ટાર્ટ.
એમ જ કહેતા કીધું હતું, જયારે એ ભાઈ રિક્ષા ચલાવતા એવું જ કંઈક હતું ને, ત્યારે મેં ઓટલા ઉપર કીધું હતું કે ભાઈ કમો તે મરશો, નહીં બંધ કરો તો. આવું ના બોલ્યો મન કહો તમે.
નો સુધરે આપણે ઘણી બે.
પણ હું તો કહું ને કે ભાઈ આગળ કૂવો છે, પડશો તમે, તો તમને એમ થાય કે હું રોજ ઠેકડો મારું, મન શું વાંધો? તો મોતે એવું ના થયું હોય મન કહો. હું કઈ યમરાજ હારે સહયું તો કરાવતો નથી, પણ હું ના બોલ્યો હોય તો એને વરા મારે બોલ્યો તો કે નહીં બંધ કરો તો કમો તે મરશો, અને એક્સિડન્ટ થયો તો એ કમોતે જ થયું ને.
હા હા બાપુ, એ વાત તમારી નો માયના નો માયના.
હવે આપણે આગળ બોલો,
એટલે મેં કીધું આ મમ્મી કે એક વાયનું એક કિરાણાનું છે ને બાપુ, બધું
પણ એમાં કોઈ પુરુષની જરૂર પડશે.
પપ્પા છે, હવે પપ્પા એ કર્યા, પપ્પા કેવા છે, સાંભળતા નથી.
હા
એક બાબો છે, આ બાબો ને ભાઈનો આ બેબી છે. પપ્પા મારા છે ને બોલે હતા, સાંભળતા.
હા, પણ આપણે આમના માટે વિચારવાનું ને. એ તો જવા વાળા ભલે જતા રહ્યા, મને એક મહિનાનો ટાઈમ આપો, હું એ બંધનમાં લેવડાવી લઉં છું.